એ પ્રભુ તમે કોણ પૂછનાર? અને તમે જાણું કે રાધા લડતી રે હાસે રે નાથ, છોડો ને રે હાથ મારો મરડાઈ
ના, બીજી નહીં.
અરે
જાશે.
અરે તમે જાણું કે રાધા ડરતી હશે રે નાથ, છોડી દો ને હાથ મારો મરડાઈ જાશે.
અને મરડાઈ જાશે સુડી મારી નંદવાઈ જાશે રે નાથ, છોડો ને રે હાથ મારો મરડાઈ જાશે.
એ રાણી રાધાજી દાન મારું દઈને રજાજે.
અને દઈને જાજે તું માટ મેલીને જાજે રે રાણી રાધિકા રે દાણ મારું દઈને જાજે.
અરે કંસ તારો કોણ છે?
હા,
અને આ વ્રજભૂમિની માંગ, અરે દાણ લીધા વિના સુંદરી
વાહ વાહ.
જવા નહીં દઉં.
અરે જાવા નહીં દઉં ક્યાંય.
હા
અરે માટે બોળું રે. અરે પથ્થર ખાંડે ઉભા રહી ગયા, હા લારો આવી ગયો, ઉસું ઉપડી ગયું.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
આવે આવે તો આવે.
હવે તો આવે, ઉંમરે આવે બધું ભાઈ.
ઉમર આવે કા?
વાહ ભાઈ, આ એકાબીજાનો સંવાદ છે ને?
હા, રાધા ને ગોપી બે.
સંવાદ, હા, બે નો સંવાદ, કાન ગોપી નો.
વરસાદ છે કાન ગોપી.
વરસાદ.
મટ ભોળું નહીં પછી,
પછી રોઈને રજા દે રે રાણી રાધાજી દાન મારું દઈને રજા દે.
અને મટ ભોળું ને રે પછી રોઈને રે જાજે રે રાણી રાધાજી રે દાણ મારું દઈને જાજે.
હનુમા વળગી ગઈ. હા,
અરે દઈને રજા દે ને માટ મેલી જાજે રે રાણી રાધાજી દાન મારું દઈને રજા દે.
નથી મળ્યા.
અને દઈને જાજે તું માટ મેલીને જાજે રે રાણી રાધાજી રે દાણ મારું.